ભચાઉ તાલુકાના વાંઢિયા મુકામે અદાણી કંપની દ્વારા વીજ પોલ નાખવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ખેડૂતોનો વિરોધ છતાં કામગીરી ચાલી રહી છે. આ કામ કરવામાં દાદાગીરી અને બળજબરીનો ઉપયોગ થઈ રહ્યો છે. ખેડૂતો, બહેનો અને માતાઓ જેઓએ પણ આ કામનો વિરોધ વ્યક્ત કરવા પ્રયત્ન કર્યો તો તે બદલ પોલીસ દ્વારા કોઈ બુચ શિયાઓના ઇશારે કે પછી કોઈ કંપની માલિકોના ઇશારે પોલીસ દ્વારા આ લોકો ઉપર દમન ગુજારવામાં આવી રહ્યો છે. સ્થાનિક ખેડૂતોના હકો અને જમીનની સુરક્ષા જોખમમાં છે. આવી પરિસ્થિતિ આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી શ્રી સંજયભાઈ બાપટ, આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ ને એડવોકેટ સુરેશભાઈ મકવાણા, રાપર શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ, આમ આદમી પાર્ટી ભચાઉ તાલુકા કિસાન સેલ પ્રમુખ શ્રી ડાયાભાઈ આહિર, નાનજીભાઈ એવારિયા, પારસભાઈ ઠાકોર વગેરે કાર્યકર્તાઓ સાથે લોકો ખેડૂતોને સાથ સહકાર અને સમર્થન આપવા માટે પહોંચ્યા હતા. બ્યુરો રિપોર્ટ રાયા આવેશ રાણા.
હું સુરેશભાઈ મકવાણા, એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ શ્રી. આજરોજ અહીંયા વાંઢિયા મુકામે છેલ્લા દોઢ મહિનાથી પોલીસ અને ખેડૂતો વચ્ચેનું જે ચાલી રહેલું ઘર્ષણ અને એમાં પણ ઉપર બેઠેલા ટ્રિપલ એન્જિનની સરકારના બુચસિયાઓ, આ બુચસિયાઓ દ્વારા અવારનવાર ખેડૂતો ઉપર કંઈક ને કંઈક આવો અન્યાય કરવામાં આવતો હોય તો પણ એ લોકો દ્વારા કોઈ અવાજ ઉઠાવવામાં આવતો નથી. આ બુચસિયાઓ દ્વારા અવારનવાર ખેડૂતોને અન્યાય થાય તો પણ એ લોકોનું કોઈ પણ સહેજ પણ એમના પેટનું પાણી હલતું નથી. અને જ્યારે આવી દમનગીરી કરી રહેલ પોલીસ તંત્ર, પીઆઈ સાહેબ, એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ તેમજ ગૃહમંત્રી શ્રી, જ્યારે આવા ખેડૂતો ઉપર ખરેખર અન્યાય થઈ રહ્યો હોય ત્યારે ખરેખર આ લોકોની જ્યારે અંબાણી, અદાણી અને જ્યારે આ બુચસિયાઓની દલાલી ન કરવા કરતાં ખરેખર ખેડૂતોને સેવા, શાંતિ અને સુરક્ષા આપવાનું કામ હોય છે. પરંતુ આવા જ્યારે અહીંયા જે પોલીસની પોતાની દમનગીરી દેખાવા માટે, પોતે સિંઘમ બનવા માટે જ્યારે જે અહીંયા કને ખરેખર ખેડૂતોને બિચારાઓને કોઈના આંખના ઈશારે જ્યારે ખસેડવામાં આવી રહ્યા છે, જ્યારે ઢોર માર મારવામાં આવી રહ્યો છે, લાઠીચાર્જ કરવામાં આવી રહ્યો છે, એટલે ખરેખર આ લોકો જે ખેડૂતોને સાથે અન્યાય થઈ રહ્યો છે, ખરેખર જે એને વળતર ચૂકવવું જોઈએ એ વળતર ચૂકવવામાં આવી રહ્યું નથી સરકાર તરફથી. ત્યારે આજે હું અહીંયા સૌ સોશિયલ મીડિયાના માધ્યમથી સૌને કહેવા માગું છું કે તમારી દમનગીરી દેખાવાના દેખાડવા સિવાય એના એને તમે સેવા, શાંતિ અને સુરક્ષા આપો કે જેઓ આંદોલન કરી રહ્યા છે તે શાંતિપૂર્ણ રીતે કરે. અને આવનારા સમયની અંદર જ્યારે આ બાજુ આવું વલણ જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એમના જે દલાલી કરતા જ્યારે પોલીસ તંત્ર દ્વારા જ્યારે આવું કરવામાં આવી રહ્યું હોય ત્યારે આના બાબતે જ્યારે કોઈ અમારા લીગલ સેલની જ્યારે જરૂર પડે ત્યારે અમારા સંજયભાઈ બાપટ શ્રી સંગઠન મંત્રીના જણાવ્યા અનુસાર અને અમારી જ્યારે ઉપર છે પ્રદેશ સુધીની જ્યારે અમારે લીગલ સેલની ટીમ હોય, આ ટીમની જ્યારે પણ જરૂર પડે ત્યારે વાંઢિયા અને આજુબાજુના ખેડૂતોના જે આવા કંઈ પ્રશ્ન હોય ત્યારે અમારા જેવા લોકોની જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે એમની સાથે છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
બહેનો જે અન્નદાતા છો, એક જગત તાજ તરીકે જેની આપણે ઓળખ છે, એવા તમામ લોકો જ્યારે પીડાતા હોય ત્યારે એ તમામને અમે ઉશ્કેરવા નહીં, પરંતુ માત્ર ને માત્ર આપણે જેને વાત થઈ કે જેને મત આપી અને જીતાડ્યા છે એવા લોકો તમારી જમીનની અંદર જે અત્યારે થાંભલા નખાય છે એ સરકાર નાખી રહી છે, અદાણી નાખી રહી છે કે સંપાદન થયું છે કે એના ગેજેટ પાસ થયા છે, એમાં ન ઉતરીએ. પરંતુ હું એમ કહું છું કે હું આમ આદમી પાર્ટીને મૂકીને એમ કહું છું, મારી ભાઈ બહેનો, મારી માતાઓ એને જ્યારે ઢસડવામાં આવતા હોય, મારા વડીલોને જ્યારે ઢસડવામાં આવતા હોય, ત્યારે આ ડબલ એન્જિનની સરકાર, સાંસદ, ધારાસભ્યો, સરપંચો જે ભાજપના ચૂંટાયેલા હોય અથવા તો જે આપણું પ્રતિનિધિત્વ કરતા હોય, આપણા કિસાનોનું પ્રતિનિધિત્વ કરતા હોય અને એના પેટનું જો પાણી ના હાલતું હોય અને છતાંય આપણે ઉશ્કેરણીજનક નથી બોલતા અને ન બોલવું જોઈએ. પરંતુ આપણી મા બહેનને જ્યારે આ જમીન આપણી માતા છે, ગાય આપણી માતા છે, આ તમામ આપણી જ્યારે જેને નદીને આપણે માતા માનીએ છીએ, માને માતા માનીએ છીએ અને છતાંય એની હાલત અત્યારે શું? ખેડૂતને જગત તાજ તરીકે આપણે ઓળખતા આવીએ અને જગત તાજની હાલત શું છે? અત્યારે તડકામાં તો અમે હોય છે, એ ખેતીવાડી કરતો હોય, તડકામાં જ રહેતો હોય છે, છતાંય આજે પાંત્રીસ પાંત્રીસ દિવસથી તમને તમામ લોકોને આ રીતે કરવાનું આવે અને છતાંય આપણે ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન આપણું ચાલુ છે, ભારતીય કિસાન સંઘ અહીંયા કને ઉપસ્થિત છે, મારા તમામ ભાઈઓ બહેનો કિસાનો અહીંયા કને ઉપસ્થિત છે અને જે રીતે સંઘર્ષ કરી રહ્યા છે એ સંઘર્ષ ખૂબ મોટા પ્રમાણમાં હવે થઈ ગયો છે. અને મારી અહીંયાથી પોલીસ તંત્ર અને આ સાંસદથી કરીને ધારાસભ્યોને એક નમ્ર વિનંતી છે, આક્રોશમાં ચેતવણી નથી આપતો પણ એક વિનંતી કરું છું કે તમારી માતા બહેનો અને ખેડૂતો અને વડીલોની ટીંગાટોળી કરી અને કોઈ બબે ટકાના માણસો જો એને ઢસડતા હોય તો તમારે માત્ર અહીંયા આવીને એને બોલવું તો જોઈએ, એના માટે અવાજ તો બનો. તમે એટલું તો પોલીસને કહો, કલેક્ટરને કહો, એસપીને કહો, ડીજીપીને કહો, તમારા આઠ પાંચ ગૃહમંત્રીને કહો કે ભાઈ શાંતિથી જે સંઘર્ષ ચાલી રહ્યો છે, શાંતિથી જે આંદોલન ચાલી રહ્યું છે, એ આંદોલનકારીઓને ઢસડવાની ક્યાં જરૂર છે? અદાણીના સાવ ખોરે બેસી જવાની જરૂર નથી. આ કચ્છનો પ્રશ્ન નથી, વાંઢિયાનો પ્રશ્ન નથી, જામનગરથી પણ આવી જ રીતના રિલાયન્સ વાળાની પણ લાઈનો આવી રહી છે. આજે બિહારની અંદર પણ આ તકલીફો ઊભી થઈ છે. જ્યાં જ્યાં ખેડૂતો છે ત્યાં તમામ ખેડૂતોની જમીનો, જેને આપણે માતા કહીએ છીએ, ભૂમિ આપણી માતા છે, ગાય આપણી માતા છે, આ તમામની પરિસ્થિતિ આપણે જોઈએ છે, તેની પરિસ્થિતિ શું છે અને એ પરિસ્થિતિની અંદર પણ આપણે શાંતિપૂર્ણ જ્યારે આંદોલનો કરી રહ્યા છીએ ત્યારે જેસીબીવાળી કરવામાં આવે, કોઈકના ટાંટિયા ભાંગી દે, કોઈકના માથા ફૂટી જાય, પોલીસ વાળા અહીંયાથી ગાડીઓમાં ભરી ભરીને આપણને ટીંગાટોળી કરીને લઈ જતા હોય. કાલે સમાચાર મળ્યા કે દવાખાનામાંથી પણ ઉપાડી આવ્યા જે દાખલ થયા હતા એને.
તો હવે એ એટલો બધો કયો મોટો ગુનો કરી નાખ્યો છે આપણા ખેડૂત ભાઈઓએ, આપણી માતાઓએ, આપણા ભાઈઓએ? કાંઈ અદાણીવાળાની ફેક્ટરીની અંદર અનાજ ઉગવાનું નથી, ઉગાડશે મારો આ જગત તાજ છે, બેઠા છે કિસાન ભાઈઓ અને બહેનો, એની પરસેવાની મજૂરીથી આ બધું થવા જઈ રહ્યું. ત્યારે અમે બે ટકાનું ખાઈએ છીએ, અદાણી ત્યારે ખાય છે, અંબાણી ત્યારે ખાય છે, પરંતુ એક જ મિત્રને સાચવવા માટે આપણે કોઈ કાંઈ ન બોલી શકીએ. સત્તાની અંદર જે લઈ આવવાવાળા લોકો છે એના માટે ખાલી એટલું ન કહી શકીએ કે ભાઈ આ લોકોને શાંતિપૂર્ણ બેસવા દેજો, પોલીસ વાળાને દાદાગીરી દમનગીરી કરવાની જરૂર નથી. ક્યાંક અને શાંતિથી બેઠા છે, શાંતિથી બેસવા દો, શાંતિથી રજૂઆત સાંભળો. હવે કલેક્ટર નથી સાંભળતા, ચાર દિવસથી રજામાં જતા રહ્યા હોય તો સિવિલ, ત્યાંની સિવિલ કોર્ટ છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે, હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, આ તમામ કોર્ટની અંદર જ્યારે પણ કચ્છના કોઈ પણ કિસાન ભાઈઓને, વાઢિયાના કિસાન ભાઈઓને જરૂરત પડે ત્યારે અમારી આખે આખી પેનલ આમ આદમી પાર્ટીની લીગલ પેનલ છે એ તમારી સાથે છે. અમે સુપ્રીમ કોર્ટ સુધી તમારી સાથે સુપ્રીમ કોર્ટ સુધી લડવાની જવાબદારી અમે લઈએ છીએ. તમે વળતર માંગો છો, વળતર તમને કદાચ મળશે, નહીં મળે, એના આગળ આપણે કદાચ રણનીતિ.
દુઃખ લાગો કે અહીંયા ગાડી, મારી ગાડી હજી ગુજરાતમાં કઈ રિટર્ન નથી કરી, અહીંયા મારા ખેતર કણે મારી ગાડી રિટર્ન થઈ જાય.
કોઈ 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 રિટર્ન ના કરે, તમે ચિંતા ના કરો.
હે, આજ દી સુધી ક્યાં ગાડી રિટર્ન નથી? અમે ક્યાં ખોટો કામ નથી કરતા, અમારી ગાડી શું કામ રિટર્ન થાય? તો કીધો ને તમે કે તારે ગાડી રિટર્ન કરાવી છે. આખા આ બધા તમે સાંભળો એમ કીધો છે. હે, તમે પેલા ખેડૂતોને આવી ગરમીમાં અહીંયા ઉભાડી નાખો, અમારો પોતાનું ખેતર જોવાનું.
અરે તમે જાઓ, તમને કોઈ ઊભું નથી રાખતું, તમે જાઓ, તમને કોઈ ના પાડે.
હે, તો ગાડી અહીંયા રખાવો કે હું રખાવો એમાં શું ફરક પડશે સાહેબ? કયો તમે?
ગાડીની વ્યવસ્થા રાખવાની તમે ગાડીની રાખવાની વ્યવસ્થા થાય, અમે જવા દઈએ તમને.
હે, તમારે અમારા સામે તમારે અમારા સામે ઝઘડો કરવો બીજો કાંઈ નથી. કે હે, તો એવી જ વાત થઈ ને.
ઝઘડાની ક્યાં વાત છે?
તો હું શું અહીંયા મારી ગાડી રિટર્ન
તમે
પણ એમ નહીં સાહેબ, તમે સાહેબને કહી શકો ને કે ત્યાં કણે ગાડીઓ
કરવા દઉં તમને? હું મારી ગાડી અહીંયા રિટર્ન કરો તો હું ક્યાં ઓછો ઉતરું પછી?
પણ હું તમને કહું, તમે વ્યવસ્થા કરો, અહીંયા થઈ ગયો તો જવા દઈએ, જવા દેશું તમે, પણ અહીંયા વ્યવસ્થા થાય તો રોડ ઉપર ગાડી પડી રહેશે.
વ્યવસ્થા છે જ, વ્યવસ્થા વ્યવસ્થા તમે સાહેબને ફોન કરો કે વ્યવસ્થા છે કે નથી.
એવો તો છે નહીં કે અદાણી કંપનીને અમે મિલકત આપી દીધી છે તો એમાં અમે ન જઈ શકીએ.
કંપનીની ગરમી
અમારા બાપનું ખેતર છે એમાં અમને જવાની મનાઈ કરી દો છો તમે.
એટલે કંપનીની ગરમી.
આ તમારી રહી ને હાવ ચોખ્ખી
હે,
જવા દો, હાલો હાલો, ગાડીનું કીધું છે.
દમનગીરી છે.
હા, તો પછી યાર.
હાલો જાઓ જો ગાડી, હાલો.
ધ્યાન રાખવાનું છે આ ઘણી. હવે એના માટેની આપણી આ જે લડત હાલે રહી અત્યારે, કાં તો આપણે સરકારને કહી દઈએ કે આ જમીન જે છે જમીન હમણાં તમે લઈ લો તો અમને બીજી પીડા મટે. કારણ કે આવડા ધોકા તમે ખેડૂતના રોજ ઓલો કરો, તમે લઈ લ્યો અમૂળીએ તો અમે નિરાતે ઘરે બેહી શકીએ કે આ પરિસ્થિતિની અંદર આપણે નીકળી રહ્યા છીએ. અને
હું રોંગ હોઉં તો મને કયો એસપી સાહેબ કે નથી આમાં હજી એ લોકોએ વળતર આપ્યું કે નથી કોઈ પણ જાતના ખેડૂતને જાણ કરી, તો કાનૂની કામ કઈ રીતે થયું? કલેક્ટરનો હુકમ કઈ રીતે આવ્યો આમાં? અને પાછું તમે જે અમને કાનૂન શીખવાડો છો એ જ કાનૂનમાં લખેલું કે પેલા ખેડૂતની મંજૂરી લેવી, ખેડૂતને પૂરું વળતર આપવું, ત્યાં કને સર્વે કરવું છે.
સાહેબો ન લઈ આવે.
બધે પૂછ્યું પૂછ્યું સાહેબ.
એને એને કામ કરવું હોય તો એ લઈને આવે.
બધે પૂછ્યું, કોક જવાબ તો આપવા જોઈએ ને સાહેબ.
હા, તો એમને પૂછો ને વહીવટ તંત્રને.
અમે તો ખેડૂત છીએ, તમે તો જાણો છો. તો તમે આ લોકોને આવ્યા પહેલા તમે જુઓ કે એ લોકો કેટલા કાનૂની કામ કરે છે કે નથી કરતા. આ લોકોને પ્રોટેક્શન તો સાહેબ તમે આપો છો. આજે હું શું, હું ફરિયાદ લઈને આવ્યો કે ભાઈ મારું પાંચ તોલા સોનું ચોરાઈ ગયું છે, તો મારી પાસે એનું બિલ તો હું જોઈએ ને પાંચ તોલા સોનાનું. મેં કાંઈ ખરીદી જ નથી કરી, મારા ઘરમાં કોઈ દી સોનું આવ્યું જ નથી. હું ચોરીની ફરિયાદ લખાવવા આવું તો એ ફરિયાદ કેમ માન્ય રહે? આજે આ લોકો ચોરી જ કરે છે કંપની, અને છતાં એનું રક્ષણ આપવું છે.
પણ એના માટે તમે વહીવટ તંત્રમાં રજૂઆત કરો ને
કરી સાહેબ, બધે
ત્યાં ખેડૂતો એકલા
તો અમને પોલીસને કરવાનો કોઈ મતલબ તમે અત્યારે પણ તમે કામ અટકાવ્યું હતું એટલા માટે
કરી, પણ અત્યારે તો પોલીસ આવે છે ને સાહેબ. પણ શું કામ અટકાવવું પડ્યું? એ લોકોએ વળતર નથી આપ્યું એટલે સાહેબ.
તમે ત્યાં વાત કરો ને.
તો તમારે એને ન કહેવું જોઈએ સાહેબ કે આને વળતર દે.
એ ક્યાં અમારી પાસે આવ્યા? તમે એ લોકોને કહી શકો ને સાહેબ, તમે ન કહી શકો સાહેબ?
તમે જો આટલા બધા તમે.